નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, અમદાવાદ અને ગાંધીનગરમાં ઈડીના દરોડા સામે આવ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ, સૈફ પર હુમલાના કેસમાં એકની ધરપકડ. મહાકુંભમાં ફ્લોટિંગ ક્રૂઝ ગુજરાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. વિદ્યાર્થીઓને બસમાં મફત મુસાફરી, કેજરીવાલની ગેરંટી. ઘણા દેશોની વસ્તી કરતાં વધારે ભારતમાં ગાડીઓ વેચાય છે. ત્યારે વાત થશે સૈફ અલી ખાનની હેલ્થને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. બીઝેડ કૌભાંડના આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને કરી છે જામીન અરજી. સાતમી વખત સ્ટારશિપનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે અનુષ્કા અને વિરાટના નવા બંગલાનું ટૂંક સમયમાં વાસ્તુ. ત્યારે વાત થશે પ્રોસેસ ઓઇલની આડમાં લઈ જવાતી 35 ટન સોપારી જપ્ત કરવામાં આવી છે. ગુજરાતના આ સમાચાર નોંધમાં લેવા માટે જરૂરી છે. ત્યારે વાત થશે 40 ખેડૂતોની જમીન જાણ બહાર નેતા પુત્રને પધરાવી દેવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગ્યાસપુર સ્થિત સુએઝ ફાર્મમાં 40 ખેડૂતોની 120 કરોડની જમીન ભાડાપટ્ટે ભાજપના પૂર્વ નેતા પ્રહલાદ પટેલના પુત્ર વિવેક પટેલને આપી દેવાની વાત સામે આવી છે. 1955માં ખેડૂત મંડળે જમીન ખેતી માટે આપી હતી, પરંતુ અત્યારે મંડળના પ્રમુખ મનીષ પટેલે ખેડૂતોને અંધારામાં રાખીને 57 વીઘા જમીન પાવર ઓફ એટર્ની મારફતે ભાડે આપી દીધી. આ મામલે ખેડૂતોને કોઈ જાણ ન હતી, જે મુદ્દો હવે સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ સમાચાર નોંધમાં લેવા માટે જરૂરી છે. એક અહેવાલ મુજબ ગુજરાતનો દરિયાકાંઠો 700 કિલોમીટર વધી ગયો છે. 1600 કિલોમીટરથી વધીને તે હવે 2300 કિલોમીટર થયો છે. સર્વે ઓફ ઇન્ડિયાએ જાહેર કરેલા તાજેતરના આંકડા મુજબ ગુજરાતનો સમુદ્ર કિનારો 2340.62 કિલોમીટર લાંબો થયો છે. ભારતની વાત કરીએ તો 1970ના આંકડા મુજબ ભારતનો દરિયાકાંઠો 7500 કિલોમીટર હતો, જે હવે 11,000 કિલોમીટરથી વધારે લાંબો થયો છે. ખાસ તો એ છે કે આ વખતે નવી ટેકનોલોજીની મદદથી દેશનો દરિયાકાંઠો માપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રોસેસ ઓઇલની આડમાં લઈ જવાતી 35 ટન સોપારી જપ્ત કરવામાં આવી છે. પ્રોસેસ ઓઇલના નામે દુબઈથી સોપારીના ત્રણ કન્ટેનર મુન્દ્રા પોર્ટ ઉપર આવ્યા હતા. ત્યારબાદ કચ્છમાંથી દિલ્હી તરફ જઈને લઈ જવાતા સોપારીના જથ્થાને જામનગર ડીઆરઆઈની ટીમ દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યો છે. આ લોકોએ પ્રોસેસ ઓઇલ જાહેર કરીને 35 ટન સોપારી લાવ્યા હતા, જેની બજાર કિંમત 2.5 કરોડ જેટલી થાય છે. ડીઆરઆઈની ટીમે તપાસ કરીને 2.5 કરોડની સોપારી જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનુષ્કા અને વિરાટના નવા બંગલાનું ટૂંક સમયમાં વાસ્તુ. અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી અલીબાગમાં નવા બંગલામાં ટૂંક સમયમાં જ ગૃહ પ્રવેશની વિધિ યોજે તેવી સંભાવના છે. એક વિડીયો વાયરલ થયો છે, જેમાં અનુષ્કા અને વિરાટનો અલીબાગવાળો નવો બંગલો જોવા મળી રહ્યો છે, જેને ગૃહ પ્રવેશ કરતા પહેલાં ફૂલોથી સજાવવામાં આવ્યો છે, જે જોઈને લોકો સમજી રહ્યા છે કે અનુષ્કા અને વિરાટ કોહલી ગૃહ પ્રવેશની તૈયારી કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાતમી વખત સ્ટારશીપનું સફળ પરીક્ષણ. એલોન મસ્કની કંપની સ્પેસ એક્સે સાતમી વખત વિશ્વના સૌથી ભારે રોકેટ સ્ટારશીપનું પરીક્ષણ કર્યું છે. આ સફળ પરીક્ષણ દરમિયાન ભારે બૂસ્ટરને લોન્ચ પેડ ઉપર પાછું લાવવામાં આવ્યું. મિશન હેઠળ લોન્ચ કરાયેલા અવકાશયાન 6 રેપ્ટર એન્જિનથી સજ્જ છે, જ્યારે સુપર હેવી રોકેટ 33 રેપ્ટર એન્જિનથી સજ્જ છે. આ એન્જિન એટલા શક્તિશાળી છે કે તે 20 માળના રોકેટને સરળતાથી અવકાશમાં ધકેલી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ કૌભાંડના આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કરી છે જામીન અરજી. બીઝેડ ગ્રુપ કૌભાંડનો આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જામીન માટે કોર્ટના દરવાજા ખટખટાવ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજની કોર્ટમાં જામીન માટે અરજી દાખલ કરી છે. આ જામીન અરજી ભૂપેન્દ્રસિંહ ઝાલા તરફથી એડવોકેટ વિરલ આર પંચાલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ અલી ખાનની હેલ્થ અપડેટ. લીલાવતી હોસ્પિટલમાં સૈફ અલી ખાનનું ઓપરેશન કરનારા ડોક્ટર નીતિન ડાંગે તેનું હેલ્થ બુલેટિન બહાર પાડ્યું છે. તેમણે કહ્યું છે કે સૈફને આઈસીયુમાંથી સ્પેશિયલ વોર્ડમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમણે હલનચલન કરી છે. તેમને ચાલવામાં કોઈ તકલીફ નથી, તે બિલકુલ ઠીક છે અને રિકવર પણ થઈ રહ્યા છે. ઝડપથી સ્વસ્થ થવા માટે તેમને આરામ કરવાની સલાહ આપવામાં આવી છે અને હરવા ફરવાની મનાઈ કીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘણા દેશોની વસ્તી કરતાં વધારે ભારતમાં ગાડી વેચાય છે. રાજધાની દિલ્હીના ભારત મંડપમ ખાતે ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સપો 2025ના ઉદ્ઘાટન પ્રસંગે પીએમ મોદીએ કહ્યું કે ભારતનો ઓટો ઉદ્યોગ છેલ્લા વર્ષમાં લગભગ 12%ના દરે વધ્યો છે. ઘણા દેશોમાં એટલી વસ્તી પણ નથી જેટલી દર વર્ષે ભારતમાં ગાડીઓ વેચાય છે. આ પહેલાં પીએમ મોદી એક્સપોના અલગ અલગ સ્ટોલની મુલાકાત લઈને ત્યાં હાજર લોકો સાથે પણ ચર્ચા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને બસમાં મફત મુસાફરી, કેજરીવાલની ગેરંટી. દિલ્હી ચૂંટણીને લઈને અરવિંદ કેજરીવાલે વધુ એક વચન આપ્યું છે. મહિલાઓ પછી હવે તેમણે દિલ્હીના વિદ્યાર્થીઓને મફત બસ સેવા આપવાની જાહેરાત કરી છે. કેજરીવાલે પત્રકાર પરિષદમાં કહ્યું છે કે અમે વિદ્યાર્થીઓ માટે પરિવહન સુલભ બનાવવા માંગીએ છીએ. જો આપ ચૂંટણી જીતે છે તો અમે દિલ્હીમાં વિદ્યાર્થીઓ માટે બસ મુસાફરી મફત બનાવીશું. મહિલા વિદ્યાર્થીઓને પહેલાથી જ મફત મુસાફરી મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં ફ્લોટિંગ ક્રૂઝ ગુજરાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. ગંગામાં ફ્લોટિંગ ક્રૂઝ ગુજરાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આ ક્રૂઝની વિશેષતા એ છે કે ક્રૂઝમાં કુંડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ક્રૂઝમાંથી ભક્તો ગંગા સ્નાનનો લાભ મળી શકે છે. આ ક્રૂઝમાં 5 રૂમ છે અને તેની એક રાતનો ભાવ 7 લાખ રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. હાલ ગુજરાતીઓ આ ક્રૂઝ વિશે માહિતી મેળવી રહ્યા છે. હાલ મહાકુંભના ટૂર પેકેજની ભારે ડિમાન્ડ પણ બોલાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ પર હુમલાના કેસમાં એકની ધરપકડ. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર હુમલાના કેસમાં પોલીસે એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત કરી છે. તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ શંકાસ્પદ વ્યક્તિ બિલકુલ સીસીટીવી ફૂટેજમાં દેખાતા શંકાસ્પદ વ્યક્તિ જેવો દેખાય છે. મુંબઈ ડીસીપી કહે છે કે તે વ્યક્તિને હમણાં જ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે અને તેની સામે અગાઉ ઘર તોડવાના કેસ પણ નોંધાયેલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં ઈડીના દરોડા. ઈડીએ મોટી કામગીરી કરી છે. દરમિયાન ઈડીએ અમદાવાદ અને ગાંધીનગરમાં 10 સ્થળોએ દરોડા પાડ્યા છે. મળતી માહિતી મુજબ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ દ્વારા બેંક છેતરપિંડીનો કેસ છે. આ કેસને લઈને દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડાના સમયે 2 હાઈ એન્ડ મર્સિડીઝ કાર, 37 બેંક ખાતાઓ ફ્રીઝ કરવામાં આવ્યા છે. 37 બેંક ખાતામાં કુલ 33.67 કરોડ રૂપિયા જમા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.